માધાપરમાં શ્રી ઘનશ્યામ મહારાજ અમૃત પ્રતિષ્ઠા મહોત્સવમાં પહેલા દિવસે ધાર્મિક વિવિધ ગ્રંથોની પારાયણની શરૂઆત અને નામાંકિત કલાકારો દ્વારા ભજન કીર્તનનું આયોજન કરવામાં આવ્યું હતું.
આ મહોત્સવ છે માધાપરમાં મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાનનું કચ્છની અંદર પહેલું મંદિર થયું. એને આવતી તારીખ ચૌદમીએ પંચોતેર વર્ષ પૂર્ણ થવા જઈ રહ્યા છે. એના આનંદમાં શ્રી ઘનશ્યામ મહારાજ અમૃત પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાઈ રહ્યો છે.
જી.
આજે સવારના ધાર્મિક વિવિધ ગ્રંથોની પારાયણની શરૂઆત થઈ અને મહેમાનો જે પધાર્યા હતા એ બધાનું સ્વાગત થયું અને અત્યારે કચ્છના નામાંકિત કલાકારો અને અમારા કીર્તિભાઈ વરસાણી સાથે મળી અને ભગવાનના ભજનો, કીર્તનો ગાયા અને ભગવાનને ખૂબ ખૂબ રાજી કર્યા.
જી, વાત કરીએ તો આજે કીર્તનના મહોત્સવમાં કેટલા હરિભક્તો આ અંદાજિત આવ્યા હશે અને ક્યાં ક્યાંથી આવ્યા છે?
આજે કીર્તન ભક્તિમાં આપ જાણો છો માધાપર ગામ છે અને સંગીતમાં માધાપર ગામ બહુ જ રસિયું છે. એટલે આવો કંઈક જ્યારે પણ અમારી સંસ્થાનો પ્રોગ્રામ હોય છે ત્યારે માધાપર કે કચ્છની માધાપરની આસપાસની જનતાને કહેવું પડતું નથી કે તમે આવો, કારણ કે ઓટોમેટિકલી અત્યારે લગભગ અમે અહીંયા ખુરશીઓ ત્રણ હજાર ઉપરાંત ખુરશીઓ, એ સિવાય આજુબાજુ બી ઘણા બધા લોકો એકઠા થયા હતા. આટલું બધું લોકોનો ઉત્સાહ છે તો અમારો ઉત્સાહ તો એનાથી વધારે જ હોય, કારણ કે સ્વયં ભગવાનનો જેમ આપણે કોઈક આપણા બાળકનો જન્મદિવસ ઉજવીએ છીએ તો આપણે કેવો ઉત્સાહ હોય, તો આ તો ભગવાનના પંચોતેર વર્ષ પૂર્ણ થયા છે, એ ભગવાન અહીં પધાર્યા હતા ને, તો અમારો તો આનંદ કંઈક ઓર જ હોય ને.
આજે શ્રી કીર્તિભાઈ વરસાની,
પેલા આપનો આપનો આછરો પરિચય આપી દો.
મારું નામ છે સની જાદવ અને હું બરોડાથી આવું છું. ગુજરાતી મૂવીઝમાં પ્લેબેક સિંગિંગ કર્યું છે અને ઘણા ઘણા બધા આલ્બમ્સ પણ ગાયા છે. અને આના પહેલાં મને સૌભાગ્ય મળ્યું હતું એકવાર બાપાશ્રીના મંદિરે શ્રી કીર્તિભાઈએ મને ઇન્વાઇટ કર્યો હતો અને મેં મને સૌભાગ્ય મળ્યું હતું સ્તવન ગાવાનું, ભજન ગાવાનું. અને આજે બીજી વાર હું બહુ જ ફોર્ચ્યુનેટ છું, બહુ જ ભાગ્યશાળી છું કે સિત્તેરથી પંચોતેર કલાકારો, મ્યુઝિશિયન્સ અને એટલું મોટું ઓર્કેસ્ટ્રેશનની સાથે મને એમણે બોલાવ્યો અને મને બહુ જ મજા આવી. એવું લાગતું હતું કોઈ ગ્રેન્ડ મોટી કોન્સર્ટ થઈ રહી હોય, કોઈ મોટી સિટીમાં થઈ રહી હોય, બહુ જ મુંબઈમાં કે કોઈ જગ્યાએ થતું હોય એવું ફીલ આવતું હતું. અને એટલું સરસ આયોજન અને thank you so much સરનો ખૂબ ખૂબ આભાર અને મિત્રગણનો આભાર, અમારા અનિરુદ્ધભાઈ આહિર અને સર્વે સિંગર, સર્વે મ્યુઝિશિયનનો ખૂબ ખૂબ આભાર. બહુ જ મજા આવી અને બસ અમને આવી રીતે જ બોલાવતા રહે અને બાપાની આવી રીતે જ કૃપા અમારા પર થતી રહે એવી શુભકામના.
આજે આજે ભક્તિ સંધ્યાનો કાર્યક્રમ હતો. શ્રી ઘનશ્યામ મહારાજ અમૃત પ્રતિષ્ઠા મહોત્સવ, શ્રી સ્વામિનારાયણ સિદ્ધાંત સજીવન મંડળને પંચોતેર વર્ષ થયા છે, તે નિમિત્તે આજે પ્રથમ દિવસે આજે ભક્તિ સંધ્યાનો કાર્યક્રમ હતો.
અને આપે જોયું હશે કે લગભગ સિત્તેર મ્યુઝિશિયન્સનો કાફલો કોરસ સહિત સ્ટેજ ઉપર હતો, જેમાં ગુજરાતના અને કચ્છના નામાંકિત કલાકારો હતા, પ્લેબેક સિંગરો હતા અને અનિરુદ્ધભાઈ આહિર જેવા લોકગાયક પણ હતા કે જેને અલગ સ્ટાઇલથી અમે આજે પેશ કર્યા છે. મને લાગે કે એના પર વધારે પ્રકાશ અનિરુદ્ધભાઈ જ પાડી શકશે કે એમને મજા આવી કે ના મજા આવી.
જી, આજનો જે ભક્તિ સંગીતનો કાર્યક્રમ હતો, અમે સાહેબે કીધું એમ લગભગ સિત્તેરથી વધારે લોકો આજે સ્ટેજ ઉપર હતા અને મારી લાઈફનો આટલા વર્ષોથી હું ગાઉં છું, પહેલો એવો આજે આજે આ કલાક દોઢ બે કલાકનો જે કાર્યક્રમ હતો એમાં પહેલી વખત મેં સિત્તેર કલાકારો સાથે ગાયું હશે. અને મારા જેવા એક લોકગાયકને હાર્મની સેક્શન સાથે આટલા બધા કહેવાય ને કે આટલા બધા ઇન્સ્ટ્રુમેન્ટ સાથે જે મને એક નવી રીતે નિખાર આપે છે એ માત્ર કીર્તિ સાહેબ જ કરી શકે, બાકી કદાચ હું માનું છું કોઈનું કામ નથી. એટલે મને ખૂબ ગમ્યું. અમે બધા કલાકારોને, મારા સનીભાઈ જાદવ જે બરોડાથી આવે છે એ છે, દીપેનભાઈ છે, અંશ મેમણ છે, દક્ષ છે, ઘણા બધા કલાકારો જે છે બધાને ખૂબ મજા આવી અને આજે દોઢ બે કલાક અમે ખૂબ જ આનંદ કર્યો છે, ખૂબ મજા કરી છે. ઉભરતા કલાકારોને વધારે તો શું કહી શકું, પણ એટલું કહી શકું કે સંગીતને સંગીતની લાઈનમાં કદાચ એ લોકો આગળ આવવા માગતા હોય તો વધારે ને વધારે સંગીતને જાણે, વધારે ને વધારે સાંભળે. અમારામાં સંગીતમાં કહેવત છે ને કે તાનસેન બનવા પહેલાં કદાચ કાનસેન બનવું પડે. તમે વધારે સંગીતને બહુ સારી રીતે પહેલાં સાંભળો અને પછી એને તમે સારી રીતે ગાઓ. શક્ય હોય તો તમે સંગીતનો અભ્યાસ પણ કરી શકો છો, ઘણી સારી રીતે શાસ્ત્રીય સંગીત શીખી શકાય છે. નથી કરવો તો લોકસંગીતમાં પણ તમારે આગળ વધવું છે તો લોકસંગીતના એક એક સ્વરને સમજો, જે એના કોમળ સ્વરો છે, શુદ્ધ સ્વરો છે, એ સ્વરોને સમજી વિચારી અને ગાઓ અને એ શબ્દોના ભાવ સાથે ગાઓ. બસ, બીજું તો મને ખૂબ દિવ્યતાની અનુભૂતિ થઈ આટલા બધા સંતો સાથે. મેં પહેલાં પણ કીર્તિ સાહેબ સાથે ઘણા બધા કોન્સર્ટની અંદર ગાયું છે, સ્વામીજીઓ સાથે. હું એમ કહીશ કે કદાચ સ્વામીજીઓનો, સાધુઓનો મારા ઉપર ઘણા વર્ષોથી ઘણો પ્રેમ છે, પણ લગભગ કીર્તિ સાહેબના કોન્સર્ટમાં હું જ્યારે હતો તો સ્વામીજીઓનો મારા ઉપર અતૂટ પ્રેમ રહે છે દર વખતે અને એક અતૂટ ભાવ છે એક મારા એ લોક સ્વરોના કારણે, અને એક આખી દિવ્યતાની અનુભૂતિ થાય છે જ્યારે જ્યારે હું અહીંયા સ્વામીજી સામે ગાઉં છું ત્યારે.